માધ્યમથી બધાને ખબર પડવા માંડી છે. આ તો અદ્ભુત છે, આનું પરિણામ પણ અદ્ભુત છે અને એનું ફળ છે. તમે જુઓ, આની અંદર જ બધા પ્રશ્નના જવાબ મળી જાય. આપણે જે જે પ્રશ્ન છે એ પ્રશ્નના જવાબ આમાં મળી જાય. એટલે વર્તમાન સમયની અંદર આ સુંદરકાંડનો પાઠ અત્યંત ફલદાયી છે. જે કોઈ લોકો પ્રેમથી, ભાવથી, કારણ કે કળયુગ છે, કળયુગની અંદર કંઈ થશે નહીં, કારણ કે તુલસીદાસજી મહારાજે સ્પષ્ટ લખી નાખ્યું, યહ કલિકાલન સાધન દૂજા, જોગ જગ્ય જપ તપ વ્રત પૂજા, ગાઈએ રામ હી સુનિયે રામ હી, સંતત જપત રામ ગુણ ગ્રામ. કીધું કે આ કળિયુગની અંદર કઈ પણ નહીં થાય. યહ સાધન દૂજા, કોઈ પણ પ્રકારનું સાધન નહીં. એમાં કયું કયું? તો કઈ જોગ નહીં થાય, યોગ શું કરી શકે આજે? યજ્ઞ પણ નહીં થઈ શકે, જપ પણ નહીં થાય, તપ પણ નહીં થાય, વ્રત પણ ના પડી મળે, વ્રત પણ જે ફળ આપવું જોઈએ એ નહીં આપી શકે. તો કળયુગમાં હું કરવું હું? તો કે એક જ, તો ભગવાનનું નામ છે એ સ્મરણ કરો, ભગવાનની કથા સ્મરણ કરો અને જ્યારે જ્યારે સમય મળે ત્યારે આવા સુંદરકાંડના પાઠ છે એને આપણે સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. કારણ કે આ પાઠની અંદર જ હું જઈ જાજો સમય નહીં લઉં, કારણ કે મને ખબર છે કે 60 દોહા એટલે આમને મેં ગાવા માટે આપણે 3 કલાક થાય રાગ રાગણીમાં. પણ છેલ્લે હું એક ફળ કથન આવા છે એ મુજબ આપને બે શબ્દ કહી દઉં કે આ સુંદરકાંડનું ફળ, તો કઈ સુંદરકાંડનું ફળ, નિજ ભવન ગવન સિંધુ શ્રી રઘુપતિ યહ પદ ભાયહુ, યહ ચરિત કલિમલ હર જટામતી, દાસ તુલસી. હવે ફળ, સુખ ભવન સંશય સમન દવન વિષાદ રઘુપતિ ગુણ ગના, તજી સકલ આશ ભરોસ ગાવહી, સુનહી સંત શથ મના. આ સુંદરકાંડનું ફળ તો કે સુખ ભવન, મનુષ્ય ભવન તો બહુ સારા બનાવે.
પણ જો સુખ જોતું હોય, એ ભવનમાં શાંતિ જોતું હોય, સુખ જોતું હોય, નહીતર મકાન તો સારા બનાવે, અંદર એર કન્ડિશન નાખીને દિવાલો ટાઢી કરે, પણ જો હૃદય ટાઢું કરવું હોય ને તો આમાં કહ્યું છે મુજબ આપણે હનુમાનજીનો આશ્રય લેવો પડશે, ભગવાનનો આશ્રય લેવો પડશે, કોઈ ગુરુનો આશ્રય લેવો પડશે. આવો સુંદર મજાનું આ સુખ ભવન માટે આપણા જે કઈ સંશય છે એ શમન કરવા માટે વિષાદ પણ દૂર કરનારો. અને તુલસીદાસજીએ કહી દીધું કે બધા આશા ભરોસા છોડી અને આ હનુમાનજીનું ચરિત્ર જે કોઈ ગાશે એનું બધું જ મંગળ થવાનું છે. તો બોલે શ્રી રામચંદ્ર
ભગવાન કી જય.
આવો સુંદર મજાનો આ પાઠનું ફળવાનો પાઠ.